એ બકરા, એ બકરા, એ બકરા, કોના બકરા, બકરા, એ બકરા, ના મોય ના પડાય તળાવમાં.
ભલે મરવા દો તમે લોકો.
અલ્યા નથી મરવું તું હે.
અલા પણ તમે લોકો પૈણાઈ ના કો અલા કરતા મરવા દો કે ભલે.
હું લાખ વાળા કેટલા જગ્યાએ કરું પણ તારું ચોય થાતું નહીં. હું તરત ચોથી બહુ તારા લાવું.
શું રેદું તમે લાખ લાખ કરી વાત કરો છો?
બધી લાખ વાળા કરું છું. કેટલા જણાને પૂછી આવ્યો?
આ તમે પૂછો મને જવા દો.
અરે ના ના બકરા, ના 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 ના, ના, અરે ના, ના.
અલા તો મરી જાવ. Oh no!
અરે અરે મારી નાખ્યા. ઉઠ ઉઠ બટા, ઉઠ હવે.
લે બાપ બેટો તળાવમાં શું કરી રહ્યા છે? લે કોંતીજી,
અલ્યા સેતુજી ઓય આવો ને, અલ્યા ઓય આવો ને.
લે શું છે આ બધું?
અલ્યા પણ આ રીહનો ભરેલો હોય આવતો રહ્યો છે.
અલા
લે પણ મને વાત તો કરો, શું ચાલી રહ્યું આ બધું?
કશું નહીં, આ આવે ને વહુ જોવો છે. હવે હું કેટલી જગ્યાએ પૂછ્યું, હવે ચોથી વહુ લાવું કે છે.
એટલે આ ભાઈ આ પૈણવા હારું થઈને તળાવમાં પડવાનું હોય?
અલા પણ છોકરા વાત કરે છે ચેવા ગોમલા વેળા મારે છે કે બકરો તું ઉતી હાઈટ છે કુવારો ફરે છે કે.
હા તે હાઈટેક કુવારો તો છે, બરોબર છે.
તો પછી દિયોનો ચપ તમે મારા હબો જોતા નહીં.
અને તળાવમાં શું કરવા જતો હતો?
મરવા.
મારવા એમ ને? જવા દો, હડો તાર,
હા જવા દો.
અલ્યા તમે એ શું ખોરો કાઢવા ફરો? કોકના છોકરાનો મદદ કરાવીને રિક્ષા બેહાડીને ઘરે પહોંચાડો.
હડો હડો રિક્ષામાં.
ના ના હું શું કહું છું, ભલે મરવા દો તમે લોકો.
હા ઘરે જઈને મરજે ભાઈ,
નહીં મરવું હે.
તો ભલે પૈડાવો હોય તો જ પાછો લઈ જાજો.
હું કરાવરાય શેઠ.
જો કઈ જો.
હાર ખર્ચો હું ઘણો કર્યો. હેડજો છે તું એટલું કરાવજો.
અલા ખર્ચાથી તો કોણ રોવે છે, પણ દિયોરો બાયડી ચો મળે છે.
એટલે ભાઈ આપણી બસંતીને બેસી જા ને,
બેસજો બેસજો,
ના મળે તો આ મારી બસંતીને પૈણ છે.
કરજો ચાલુ કરજો. આ ગોમ મને મોઢું ના કાઢવા દે ગોમ નો.
અરે ખેતુજી હું શું કહું છું, તમારે ભલે પૈડાવો પડશે.
એટલે કીધું તો ખરી.
તું લગે પછી હરખાઈ લઈ આવો.
એટલે આ ભાઈ હારું, આ તમને આ લાયા, હડો તાર
ઉતરો હડો હવે.
હું ઉતારવાનો નહીં હોતી ભાઈ.
જમ.
ના તમે પેલા ગોઠવણી કરો મારી, નકર હું પાછો તો તરી જઈ નકર.
હવે ઉતરના સોન મન ના હમણાં લમણાની મેલ્યું હમણાં એક.
એટલે આ ઓને તો તળાવમાં મરવા દેવાનો હતો.
અત્યારે હું તો કહેતો હતો તમે લોકો બે જણા ચડ્યા હતા એટલે ઘડી મારું બધું પતી ગયું હોત.
એટલે છો
એટલે પણ મારી ફરજ છે, મારે આવવું પડે. કોંતીજી મારા ભાઈબંધ છે.
પણ ભાઈબંધ તમારા હતા, મારા તો હતા.
પાછું જાવું, પાછું જાવું તળાવમાં.
હારું હારું.
હા ના હું તો જતો રહીશ.
એટલે એ તારે
હવે ઝાડ સોનું મન
ના, હું શું કહું છું ચતુજી, તમારા હિસાબે હું પાછો આવ્યો છું, તમે મને ગોઠવણી કરી આલો આ બૈરાની બસ.
જોવે છે શું એ કે? હા,
તો કે મને તો ખબર છે મારા બાપની, કશું ના કરે ભાઈ, પાળીઓ સડાવવામાં ધો ના લે.
તારે બૈરું જ જોવે છે ને?
આ તો અંદર છે.
એ તો મારે કોમ હતું.
હેડ હેડ
એ
ના ના, સેતુજીને નક્કી કરો, ખરાવો અને બોધો દોયડું લાઈટ પછી વાત.
તમને.
હારું ભાઈ, બૈરું લાવી આલીશ બસ.
હા, પણ તમે કોક સોગન બોગન ખો તો મને તો થાય.
લે તારી સોગન જા હવે.
તો મારી સોગન ખાય એટલે તમને બુદ્ધિ છાંટો છે, બે ચાર આલી દે.
હા તો તારા કાકાની સોગન બસ.
હા તો બરાબર છે.
એટલે એના બાદે મને છોકરા મારી નાખો હો.
એટલે એમ હાટે કોઈ બાપો ભાઈ મરી જતો છે તો ઘરવાળા બધાને ફટફટ માથે હાથ ના મિલી દે.
હારું પણ હું બૈરું લાવી આલીશ બસ ને. પણ તારે જો તારા કાકાને હેરાન નહીં કરવાના, જો તો મરવા જઉં છું ને એ બધું.
તો શું કરવું તારા વાત કર, વૈશાખ ઉતરવા છો, જેઠ બેહવા છો છે હવે.
એટલે આ તાર કોંતીજી તમારે ચોક ગોઠવી ના નખાય બુડો.
એટલે આ પણ તમારા જેવા મોરવાઈ ચોક થઈ તો હું હગું કરું ને એમનેમ તો કના ઘરે જઈને ઉભો રહું.
કેવા મોહન થલ્લા કટકા ગોમમાં ખાવા જાય છે, બહે બહે તો હાથગઈણું કરવા જાય છે.
એ તો મારા કોકનું કરેલું હોય, હોમલ્યાનું જ કરવું પડે. આ પેલા 18 વરવાળાને નતો પૈણાયો,
ચિયો પાછો એ
આ પેલો સોમો
એ તો બૈરું જતું રહ્યું એને તો મારે તો હું તો ના જવા છું.
આ તમારો પેલો બીજો છોકરો છે એમ?
તાઈ છે ને બીજો 18 વરવાળો, એને જો મારે તો રૂપિયા ગયા ને વહુ એ ગઈ, અને આ ફેર કે હજી કાકા ચોક પૈણાવ.
તો એ તો કોંતીજી ઓનથી મોટો હોય એવું લાગે છે.
ના ના, એ નેનો પણ શું છે, આ માથું ને બધું ધોળું છે ને, કાચું છે.
હા
અલ્યા એ તો નાનો છે, એ તો હજુ 10 વર્ષ રહીને પડે તો સાલે વાત કરો છો. આ મારા ભાઈબંધો અત્યારે બાઇકમાં ચેવા બૈરા બિહારી ફુર ફુર જાય છે અને બકરોજી આ આમ તાચીને વાત કરો છો.
અને ના હોય તો એમ કરજો ને, એનું ગોઠવી દેજો ને એટલું.
હા,
જો ભલે રૂપિયા તો થાતા, રૂપિયા તો ઘણા છે મારી પાસે.
એને તો લઈ આલ્યું છે એકદમ, તમે મારું ગોઠો.
એટલે ઘરમાં ઓઢા કંપની છે એમ ને?
મોટા કંપની વાયના વાદે છે.
કશું વાંધો નહીં, મારો ભાઈબંધ છે એક, એ પણ દલાલનું કરવા થોડા પૈસા વેરવા પડશે.
એટલે 2 વીઘા વેચી બાર છે
પાસે જ કના અહીંયા વાટલો લઈને જાય.
ના ના, એટલા બધા વેચવાના નહીં આવે, પણ એમ કે પોત દસ ખવડાવી દેવાના અને હોમે જે થતું હોય એ આલવાનું.
એ તમારે તો
બોલો છે મંજૂર?
એ વાયના પૂછો.
મને તો મંજૂર જ છે બધી રીતે. વાયનાથી હું કંટાળી ગયો છું કહેતા હોય ને તો તમને પગે પડું, પણ આટલું કરાવો કરાવો.
તો કોઈ નહીં હાલ.
હું શું કહું છું સેતુજી, આ વૈશાખ મહિનાની વધ છે.
હા હા,
હું શું કહું છું, 5 દાડા રહ્યા છે વૈશાખને ઉતારવા, ગોઠવી નાખો ગમે તો.
ના વાંચ્યું માટીની ઘડીને કરી લઈ રે.
મેં તો શું લેવા પાછા લાવ્યા હતા? તમે લાયા છો.
અરે ભાઈ હું એ દલાલને ફોન કર્યું પહેલા તમે ઘેર હડો.
હા.
જો કે મોટી ભાઈ થઈ ગયા, થોડો વાત કરો છો. મારો મામા મને કહેતો હતો કે સુરતમાં તું ભોણા આવતો રે, તો હું વળી ના બોલ્યો હોય એની વાજે પાવડા કૂટવા બોલ્યો. બોલો,
પણ એ હીરા ઘસવાતા ને સુરતમાં તો
અત્યારે તો હું ચાર છોકરાનો બાપ થઈ જવા ત્યાં ખાતો તો પૈણાવ એવો થઈ જવાનો.
હવે તારે અહીંયા સુરતમાં જઈને શું કરવું છે? જમીન જાયગરી હોય છે ને સુરતમાં થોડું જાવું.
જો આની આ વાત 20 વર્ષ પહેલા કરી હતી. આ પૈણી જવા તો હું મારા મામાના મોની હોત ને તો
એ વાત સાચી છે આમ તો બકરાની.
તારો વાયાની વાજે વાકણ પડ્યા રહ્યા, એમાં વૈશાખે હેડ્યો.
એ ગોમ સાહેબ બરોબર છે.
આમ તો કોંતીજી પાસે ઓક બધો તમારો છે તો.
ઓક એનો નહીં, એનો હળી હતરદનનો.
હા, એટલે છોકરાઓને બહાર મેલી દેવાય.
શું મારો વોક છે કેજો?
અરે પણ તમે હવે ઘરમાં ઘરમાં રાખ્યા, તારે ઓઢા ઠંડ ફરે છે ને
અલ્યા ભાઈ, મારા જાયગરીનું થતું નહીં, હીરા હોય મદદ ના કરાવે.
એટલે પણ ભાગે આલી જવાની હોય આ જમીનો બધી.
એ વાત.
ભાગવાળા શું હાલે આપણને?
પણ ભાઈ જાતે મહેનત કરો કે
એટલે જાતે મજૂરી તો કરો પણ કે બૈરા તો લીયાલો પડે, વાત કરો છો.
એ વાત સાચી છે. આમ
બસ પૈસાની થપ્પીઓ જ મારવી છે બસ.
એ વાત એવાની વ્યવહારની હો આમ તો.
એલાર થાય ને એ બધી થપીઓ કાઢી દેવી છે મારા બૈરામાં.
હા,
બીજી વાત જવા.
હલો, ના ના, બકરાની વાત છોડી દેવાની. તો હું નેનો છો બકરા કરતો, પેલો હગું મારું કરવાનું છે. હોય, બકરાની વાત નહીં કરવાની તમારે. જો હું તમને કીધું, આ હું નેનો છે બકરા કરતા અને મારું હગું પેલો કરવાનું છે. બકરાની વાત જ તમારે ના લેવાની.
એટલે એ બકરા શું કરે? હા,
પણ જોવો જેટલું ઝેર છે જોવો, બકરાનું ચોય કરવું નથી, હજુ એનું કરવું છે. એકદમ તો લઈ રહ્યા છે રે.
એટલે એ તો હવે તમે બે ભાઈ ઓઢા છે ને તમારે પેલા ઓમની વાત કરવાની હોય.
તમે કશું કીધું નહીં, તમે એટલે આ બધું વાપરવું પડે અમારે.
મો તમારાથી કંટાળી ગયો. બે ને બે ને વહુઓ ને વહુડા લાંબા છે, મારું તો વચમાં મોત છે. લ્યા સેતુજી, કોક કરાવો કરાવો.
હવે ભાઈ તમે બાપ છો એટલે બધું રહેવાનું.
તમે લોકો બંધ થયેલા. અલ્યા ઓમાં શોભા તું ઓમાં પણ અકલ વાત કરતો તારી.
શું એ તો વાત તમારે કરવી જ પડે ને. ફોન હોમેથી આવ્યો હતો એટલે.
ઓય તમે છે ને આ બધું ડફોળા હેઠા કરો, પેલા મારે ગોઠવવાનું છે, વાત કરો છો.
તમે મોટામાં નેનો નહીં,
હા, એ તો દેખાય છે કે તમે મારા કરતા હૈસ્યા લાગો છો.
તમે 62 વર્ષના છો, હું 18 વર્ષનો નહીં.
હા, 18 વર્ષના છો.
એટલે અમને 62 વર્ષ થયા
તારે
ને 62 ત્યાં 18 વર્ષ.
તો
તો ભલા માણસ પેલા ઓમનું કરવાનું હોય.
એટલે એમનું ના કરવાનું હોય, જોવો તો ખરા ચેવો લાગુ તો રીરા ચેવા લાગે છે.
એટલે ઓમ જોવા ઓમ આવજો.
એટલે ઘરની છોડીઓ હાલવાની છે તમારે?
અરે ભાઈ હગું મારે નહીં કરાવવાનું.
હા, તો ખબર પડે એમ.
આ નેનો છે જુઓ.
કાકા વરસ વધી ગયો તો પછી હગું ચાથી થાય.
ઓમ તો કોંતીજી આ હાઈટમાં નેના છે અને આ ઉંમરમાં નેના છે.
એટલે આ મૂછો તો જોવો ધોળી બટ પડી છે, આ તો જોવો કાળી છે તું તો.
એ તો કાસું માથું છે ને કાસું શરીર થોડું છે એટલે.
ઓમ નેના તમે છો ને તો ભાઈ બકરા તારું પેલા ના થાય.
હા, નેનો મોસું.
ના થાય તો અમે તળાવમાં હેડ્યા.
એટલે
એટલે પણ ઝપી જા ઝપી જા, અહીંયા સુખ શાંતિ બેસ્યા. કોકની હારી વાત વાપરે. આ હગા માટે તો આયા છે, શું કરવા આયા
હારું હારું કરો.
હવે એક કોમ કરો કોંતીજી, પેલા દલાલની વાત કરી હતી એ તો દલાલ જે કરવું એની રીતે કૂટશે.
કો? હા, ના ના ના, દલાલને તો આમાં લાવશો જ નહીં. દલાલનું મારા આમાં કોઈ પડવું નહીં.
એ બહારની નથી લાવવાની, અમારા સમાજની લાવવાની છે.
એવું છે એમ ને? તો હવે મારો એક ભાઈબંધ છે વિકાસજી.
એટલે પણ મારા ભાઈબંધ જોડે નહીં લગ્ન કરવા તમારો પણ મગજ છે કે નહીં સાતુજી?
એટલે આ કોંતીજી પેલા કહો કે વાત પૂરી વાભળે.
તું હેઠો બેસ. જો માના હું લાયો તો કે આ દલાલમાં દલાલમાં એ આવી લાવું ફેરે જતી રે તો ખર્ચામાં ધોબરાઈ દઉં છું હું.
હા હા, એ વાત લાખ રૂપિયાની છે.
અલ્યા શેરના કલ્લા લઈ જતી રહી હોય એલા બોલો.
હોય.
એટલે તો કોંતીજી મારે ભાઈબંધ છે વિકાસજી કરીને હગું કરાવે ના, હગું કરાવે નહીં, એમને વાત કરી હતી, એમને છોડ્યો છે, તમે કહેતા હોય તો બોલાવું.
અલ્યા પણ ખટે કરો કે બોલાય લો કે.
બોલાવ બોલાવ બોલાવ, ઈરે બોલાવ.
એટલે કોંતીજી હવે એને ગમશે એ મુદતીઓ પાસ કરશે, બરોબર?
આ તો કશો વાંધો નહીં, હું હીરો જેવો જ લાગુ છું કે વાત કરો તો.
એ તો ભાઈ હવે વિકાસજીને જોવાનું.
હા રોડો તો ચાર બોલાવો છો.
તે હું આ ફોન ઘેર પડ્યો રહેશે.
કશો વાંધો નહીં, મારો આલુ
આ લાવો નંબર તો મને યાદ છે.
ફોન લાવો.
લો છોકરા લુખા છે.
હવે વાપરો તમે લો લગાવો તમે.
હા હલો વિકાસજી, શેતુજી બોલું. એટલે આ ભાઈ એ તો નંબર પેલો ફોન ઘેર પડ્યો એટલે અમારો સંબંધીના ફોનમાં ફોન કર્યો છે. હવે એ બધું છોડો ને મેન મુદ્દાની વાત હોભળો. આપણે તમારે પેલી બે છોડીઓનું હગું કરવાનું હતું ને, તો આપણા ધોનમાં મુદતિયા છે બે. હા તે ભાઈ બે બે છોડીઓ એક ઘરે કરજો, બરોબર ને કોંતીજી?
બરોબર બરોબર.
ઓવે ઓવે
હા એટલે અત્યારે હું એમના ઘેર જ છું, તમે તાર આવી જાઓ, બધી જવાબદારી મારી. હે ના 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 ના, વ્યસન નહીં કોઈને. ના ના, દારૂ બારૂ એવું કશું ના હોય ભલા માણસ, હું તમારા ભાઈબંધ નહીં ખાસ. હા તે આપણે આ પેલો 2 મિનિટ, આ ચઈ ગોમ કહેવાય,
આર્યો આપણે
કઠરપુરા.
આ કઠલપુરા આવીને ફોન કરો, હું તમને લેવા આવીશ.
અરે તમે ખાલી બકરાજીનું નામ લે તો ઘેર મિલી જાય.
એટલે એ તો પાડોશી છે, એ તો મગજ એવું છે. સારું સારું લેવા આવું. એ સારું.
ભાઈ હેઠો બેસ, હેઠો કોકના વાત.
એટલે તમે ચો વચ્ચે આટલું બોલો છો?
એટલે એમ નહીં ભાઈ, હવે કે હવે ભલે પહોંચાડવાની વાર છે ને, મારે છે મારા ભાઈ બોલો કે તારો વૈશાખ ઉતરી જાય, આવતો વૈશાખ આવશે તો નહીં આવે, મને ખટેકે વાતલી છે.
પણ હવે સૂર્ય બે બે છે, હવે એ બધું એમને જોવાનું.
હારું, તમે બોલાવી લો, પાકું કરી દો, ભલો ભલો ખટક કરો.
શું કર્યું તે?
એમને કીધું કે ફોન કરું એટલે લેવા આવજો.
હા તો
તો તમે જઈને લઈ આવો.
હારું હડો, એ તો હું કોકના ફોન ઉપરથી એમને ફોન કરીશ, કહું કેટલા આયા લઈને આવું છું.
હા તો લઈને આવજો હો.
તમે બે હવે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ જો.
હું જાતો ઓપડો તળાવમાં પડી ગયો તો આરે ચડે ચડે આયા, નકર તો બધું પૂરું થઈ ગયું હોત આટલા ઘડી.
હું તો નાહી ધોયેલો. ના ના, એવું પૂરું નહીં કરવું.
હવે તમારે ઠીક છે, તમે તો એકદમ પૈણી રહ્યા છો, વાત કરો છો. અમારે કેટલા મેણા ભળવા પડે છે
આ ઓના હોમું તો જોવો, ઓના હોમું બે જણા થઈને.
પણ આડોશી પાડોશી આગા પાછી એવી કરે છે ને તે અત્યારે આડોશી પાડોશી ઈર્ખા વાળા હોય એટલે બૈરાઈ કઢાવે.
આ એમ. અલ્યા પણ આપણે 60 વીઘા જમીન છે, બે બોર હેડે છે, તો ના ચમ થાય, વાત કરો છો તારે.
હા, થઈ જાય.
બે ભાઈ હંપીન રહો, હારા ઓના થાશે.
સારું સારું.
હા રોડ હવે આ સેતુ હવે કીધું તો છે, હવે કેવું મારી છે સેતુ ના જતા ઘેર જઈને મારીશ હું.
મારવા ના જવાય કોઈને, એમ હગા કોઈ ના કરે. પછી
હા, કોઈ વિશ્વાસ ના કરે આપણો પસ.
સુધરો થોડા.
હું ચો પીવું છું કોઈ?
અમે પીવાનું નહીં આવતું, બોલવાનું ઓછું રાખ.
એ બકરાજી,
એટલે હેડો કનો હમા હેડો કે
અરે શાંતિ રાખો ને, પેલા ગોબા લોટા થાય. હા શું છે કોઈ ભાઈ?
આ ત્રણ જણા ઘરમાં પહેરી છો, કરો છો શું આખો દાડો? કોમ ધંધો સક નહીં તમારે?
લો તમે એકલા જ કોમ કરો છો, ચા પાણી કરવા જતા.
એવું છે હે ને?
ઓવે તમે આવ્યા છો?
અને ભારમલજી બે દાડાથી કપા ચોપા તમને બોલાયા છે તો આયા ચમ નહીં?
એક પારમલિયું છે ને વળી જો છે, એટલે કે પાણી વાળવાના પૈસા તો કોઈ હાલતું નહીં, વાત કરો છો.
કપાસ રોપવાનું કહેતો હતો ઘડી કે મારા વાડ ખોરવી છે.
એટલે એકે દાડા પર એનું ઢકાણું હોતું નહીં, વાત કરો છો.
તારે
આના વિશ્વાએ ના રહેવાય, ભારમલના વિશ્વાએ.
પારમલ ને કહી દેજે કે તારે છે ને કપા વપા સોપા બીજા માણસો લાવી દેજે. બાકી
ચમ વળી આ અગાઉથી પૈસા આલ્યા છે ને?
જો કો પૈસા લા કને આલ્યા છે
હે,
અલ્યા તમે તો લેવા આયા હતા.
ઈ તો જૂઠું બોલે છે, પૈસા નહીં આલ્યા એ કઈ નહીં.
પૈસા કઈ છે? ભારમલ છે કશું આલ્યું નહીં
અલ્યા ઓન આલ્યા છે, ચમ વળી ત્રણેયના 100 100 રૂપિયા આલ્યા છે ને?
તું એનો હાથી બીજો છે ભાઈ, અમન હોય કહેવા આવ્યો છે.
તારે.
અમારે તો મરજીની વાત છે, આબુ છે તો આવશે, ના એ આવે.
અને અમે તો 60 વીઘાના માલિક ને બે તો બોર હેડે છે, વાત અમે એનો કપાસ ઉગતા છે, વાત કરે. આ તો સમજક સંબંધમાં કરો વાત કરો કોમ.
તો પૈસા અગાઉથી લઈ જતે આલ દેજો પાહા.
હા તમે બે આ છોકરા વાજે શું મગજ મારી કરો છો? તમે પેલા વેવાઈનું વિચારો શું કરશે?
મારું જતું રહેશે.
તમારે શું થતું? બહુ શું કહો છો?
હા,
ફાર્મરને કહી દેજે કે 300 રૂપિયા બકરોજી છે પી ગયા છે, બરાબર છે, અને તે ચા દા રહીને કપાસ ઉપાવશે. હો
અને મારા માથા ઉપર ચડી બેસે કહીશ તો.
તું તા કહી દેજે ફાર્મરને કે બકરાને જે સમજે બકરા જે પૈસા વાપરી નાખ્યા જા. હવે તા કાશે શું ચા ના બે તારી છેડા બાર થઈ ગયા છે. હા બેટા લે, મારા પૈસા કાલ દીધા બોલો.
જો કન
લુખા ખોટા શું કરવા આવી હું ઉપાડા લઈ.
તારે.
સારું તો હવે હું જાઉં છું પાણી વાળવા, બરાબર છે?
હા હા
તમે આ ડોબાનું બધું આ કરી નાખો, ભેજો ધોઈ નાખો, બરાબર છે?
હા હા,
અને હું પાટણ જાતા આવું, સીધું લેતા આવું શાકભાજી.
તમે પાટણ જતા હો અને હું શું કહેતો હતો, મગદળ લેતા આવજો કિલો, ખાવું પડશે હોજે.
હવે બધું મને મગડણ ને ફગડણ ને મને શું ખબર પડે?
ઈ પેલા દરવાજે અહીંયા માગવાનું હાલ છે, અહીંયા શું મય ફેર પડવાનો છે?
હા,
ચિઠ્ઠી લખીને આલો ને તો દુકાનવાળાને આલો, બધું કરિયાણું આપી દે.
કશું નહીં તો કહેવાનું અહીંયા ખબર છે કે બકરોજી લઈ જાય છે, હાલો પેલો કચડ કચડ થાય. હા
આ બધા દેવા જ તું કરે છે તા.
હા, અને અરે મોહન થાલના કટકા લઈ આવે છે, એનું કશું કેવું લઈએ, બસ મારા ઉપર જ બધું.
ખાવા જ પડે ને તાણ.
તમે છે ઓઢા અમને
અલ્યા તું એ રહ્યો ને તું એ તારા વળી આ બધું વાઢા કંપની ચો કહેવાની આવે છે તાણ કાપા.
પણ વાઢા હોય તો વાઢા જ કે ને.
કંપની
સુધાર સુધાર પણ મારે જ થઈને
આમાં ધોતી ને આકડી ગયું.
એ બધું લેકડી જાય, કે થપડા છેડા લેકડી જાય, તમારે ખબર નહીં તું બકરાજીની.
આ જો હજુ વાઢો વાઢો હજુ
અમારા છોકરા વાઢા નહીં રે, બીજી બીજી ના બોના લઈ જાય આ બે દાડામાં જોવા આવવાના છે આજ.
અને તમારું ડીજે વાગતું હતું ને તો પેલા શેડા લેકડી જાય, સ્પીકર ઉધી બગડી જતા. અને આપણું ડીજે લેકડા જોજો, ઉપર બકરાજી આખું લખેલું આવશે આર્ટિકલ થી. હો
એ બકરો જ લખેલું જ આવે ને, એ બકરા જેવું નોમ હોય એટલે.
હવે જો હળો, હવે બહુ પૈણાની હોશિયારીઓ કશો નહીં ને કે મારો થાપો ખાઈ ખાઈને મરી જાઓ.
ઓય વાઢા તમે સોચી રાખજો પા.
વટા કંપની ના કહેવાની કોઈ દાડો.
હું કાકા એટલે જ કહું છું કે આ ગોમ વાળા દિયોનો આવા તો નંગ કેટલા મળે છે રોજે.
એ આપણને તેમાં જ થવા દેતા નહીં. આયા એ આપણા વભલતા નહીં કહેતા. વઢા કંપની તો આ ચો પૈણી પૈણી તૂટી પડ્યા છે.
હવે એક પાગા જેવું બૈરું લાવ્યું હોય આમાં તો આમાં દાદાગીરીઓ કેટલી કરો.
ગોડા જેવું છે
તો ભલે ને ગોંડા જેવું રહ્યું પણ ટીપી આલો તો ખરા કે નહીં?
એ તો આપણે લાવશું હે.
શું થાય, શું કહે છે
એક વાત કહું, આપણે એક વસ્તુ આ થઈ ગઈ, બૈરા જોડે એક મહિનો વાત કરે એવી.
બતાવો, શું લાયા છો?
આ પેલો વટા વટા કરતો હતો ને, આ એનો ફોન પડી ગયો તો લીધો અમે.
હા મારા બેટા કામ થઈ ગયું. હાર તો પેલું ઢોકલું મને આલી દેજો, મારે ચો છે અમે.
હા, એ હું તો તમે ના લો પછી
હા હું કાર્ડ કાઢી નાખી દેજો ને પેલા બળતણ હો જાય મારશે પાછો.
તો મારી સીમ નાખી દો ને, કાઢી નાખી દો.
હા તો હવે હું જઉં હવે.
એટલે મહેમાન આવવાના છે,
અહીં તો આજ તો થોડી આવશે, કાલ આવશે કે.
આબાના આબાના.
સારું આ સેતુર આમ તો.
અને એમ કરો, તમે પેલા ખેતરમાં જવાનું કહેતા તો જી આવો હડો,
હા હા હું જાતા હું અને પાણીનો વળ કરતા હું, તમે ડોબા જોઈ નાખો હળો.
હા, જાતા હા, હું આ પાવા સાહેબ એકદમ ને પછી
હા હા તમે જાતા પેલું મગદાળ વિહીર આવે હો,
હું પાટણ જતા આવું. એ આ હે
કિલો જેવું લાવજો રૂ.
હા કોલેજનો ખતાડવા જાય.
હો હા અને પાછો આવે તો પાછો કહેતા નહીં કે જડ્યો છે.
હા હા હા,
અરે વિકાસજી, તમે ખાલી મુહૂર્ત જોશો ને તો જોતા રહી જાશો.
બસ બસ સેતુજી, જો તમે કરાવતા તો અમારે ત્યાં જોવાનું આવશે. તો મારે છોડ્યું તમે જોઈ છે, કેવી રૂપાળી છે કો.
તમારે તો ભાઈ સોડીઓ રૂપાળી છે ને, આ છોકરા કોઈ કમ નહીં રૂપાળા છે.
બસ તમે કરાવવામાં આપણે જોવાનું આવતું જ નહીં.
હા આઈ ગયા.
હા હા હા,
લે કોંતીજી, એ કોંતીજી વેવાઈ આયા છે,
કોંતીજી બજાર જ્યાં છે?
બજાર ગયા છે.
હા,
આ છોકરાના બાપા લાગે.
એટલે ઓય બેહો. એટલે આ કોંતીજી
આવો આવો રમા આવો.
આવો.
આ ભાઈ લાગે છે રે.
તમે કાલ આવવાનું કહેતા હતા ને?
હવે કાલ બરોબર, પણ આ વેવાઈ થોડા ઉતાવળા છે હતા કે મારે તો હાલ જ જવું છે.
બે બે છોકરા પાણી લાય.
આ બે ભાઈ લાગે છે.
હવે ઓય
શું બોલ્યા મહેમાન આવ?
એ તો કરે બધું, કશું નહીં. એ તો લાવ પોણી પોણી પાવો. જોજે આપણે પેલા બકરાજી
એ ખેતરમાં ગયા છે, કોક પેલો રસ્તો વાઢેલો પડ્યો તો ઓટો મારવા ગયા છે, ગાયો આવી હતી.
આમ આવો. પાછા વધારે બોલતા નહીં, સુડીઓ ઓયની જ આલવાની છે.
સારું નહીં બોલો.
હા,
લે પલ્લાવ.
છોકરા કેમ દેખાતા નહીં હોય?
એટલે આ કોંતીજી છોકરાને બોલાવજો.
બકરા
કેટલે રહ્યો? હે,
પાણી થોડું ખારું લાગે.
આવે આવે,
એ તો ભાઈ ઓયને ઘરનો બોર છે ને, એટલે તમારે સોડીઓને જોવું નહીં પડે.
ના ના, સારું, તમે જોયું એમાં કોઈ ભૂલ ના હોય એમ.
તો તાણે આ બધી જમીન એમની જ છે.
આ આયો લ્યો.
આયો
અહીંયા બાર
કેવરા
આવો કેમ છો?
આ અહીંયા ત્રણ ભાઈ છે. અરે
હવે
હા હા હા, મારે મળદ મોળા તો લાયો કરો હવે તું.
લા કીધું તું એટલે. અને હોભળો, હાથ ના મિલા.
હા
હવે ડાયરેક્ટ પગે પડો જ. મને કહેતા ફાવે કે આ છોકરો છે.
હા, વાત સાચી. હા, મને શી ખબર કે મારા હારા છે બાપા.
પગે પડો પગે.
અલે પણ આ અહીંયા ભાઈ કેમ આમ કરે છે?
એટલે હવે વિકાસજી, એટલે બસ બસ.
પણ
એટલે આ ભાઈ નહીં, હવે આ છોકરા છે ભલા મોણા.
અલે
છોકરા મારા ને છોકરાનો બાપ છું હું.
હોય
પણ આ તો ત્રણે એક ઉંમરના લાગે છે. બાપ આમાં બાપ જીવો મને એ ખબર પડતી નહીં.
હવે વિકાસજી આ બાપ છે ને આ બે છોકરા વળી એમના.
એવું છે એમ ને?
હોય
તમે નાના જીઓ ને મોટા જીઓ?
હવે.
આ નેનો, આ મોટો.
હા,
પણ આ તો મોટો તો આ લાગે છે, મોટો તો આ લાગે છે.
હે એ તો ભાઈ હવે ન્યાનો છે, પણ એ ડાઈ નહીં કરાવતો.
અરે પણ તો ડાય તો મૂછ ઉપર ને આ તમે જુઓ તો ખરી,
એ કાસું માથું એટલે.
એટલે એ કાચું માથું છે એટલે.
આ છોકરા હોમાં બોલે છે આ તો.
એ તો ભાઈ હવે છોકરાને થોડી બુદ્ધિ ઓછી છે.
અને કોઈ વ્યસન વ્યસન તો નહીં ને?
ના ના,
બેસે તો અમે કોઈ નહીં કરતા, લગીને ના કરો.
એટલે
ભાળો ભાળો ચેટલો અવાજ કરે છે આ તો.
એટલે આ તો બોલવાનું બકરાજીને ભારે છે. બાકી અમારા ગામમાં તો તમે બોલો, મારું નામ લ્યો બકરાજીનું ખાલી.
એ તો
મારા છોકરાને ખાલી બોલવાનું છે, કોઈ વ્યસન બીજું કોઈ નહીં.
હા,
એટલે પણ કોઈક મહેમાન લઈને આવ આમ બોલે કે આ તો ચમ જમે આવા બોલતા હશે.
બોલાય ના બોલવે કઈ.
પેલા
એટલે એ તો નહીં બોલે.
થોડો માપનો બોલવાનું રાખો તો આપણે શું કે કોક કરાય એમ.
એટલે એ તમે બે બોલવાનું ઓછું રાખો તો નેઠ લાયો છું.
હોભળો તો
ઓભળો ઓભળો હારાજી, તમે ઓભળો, તમે અમારા ઘેર તમે છોડીનું કરશો ને તો એકેય દુખી થશે નહીં.
પણ આ ચા નક્કી કરીએ બોલો, હાહારાજી હાહારાજી કરે છે.
તમે બે ફસવાનું ઓછું રાખો, એ બધું હું નક્કી કરું છું.
પણ એમને પ્યાલા મને કેમ થોડુંક સારું લગાડે તો મારા હારા સારું લાગે એમ.
એટલે હમણાં પેલા જતા રહે, શાંતિ રાખજો. એ તો વિકાસજી અમને થોડું બોલવાનું વધારે છે ને એટલે. બાકી યાર એમના પપ્પા જોડે આપણે વાત કરવાની, તમને ગમી જાય ને છોકરા, હવે ઠીક જ હોય ને, આપણે કરાવવામાં થોડું જેવું તેવું હોય
છે તો જે હારતા હવે આપણે તો આ મૂર્તિઓ મને તો લાગે છે મોટો, એટલે આપણે આનો નક્કી કરાય એકનો.
એવું કરવું છે.
ઓ આ ઘણો મોટો લાગે મને તો,
આ નેનો છે
પણ મને આ મૂર્તિઓ સારો લાગે છે એમ.
એટલે પણ ભલા માણસ નેનો આ છે ને.
અલ્યા પણ ભેલો પાછા કોણ મારા હારા કેમ કરો તમે યાર?
આ ટાઈટ રહે છે એમ.
હારું હડો તાર બીજું શું.
તો આ તો જો આમ નોર્મલ આમ ફરે છે, આમ ડોસી ફરતી એમ.
મહેમાન, આના ખાવાનો ખોરાક છે ને પેલો મારા ધંધામાં તૂટી ગયો.
ઓય આ મેનતું પાછો પેલો છે મારો કોંતીજી. હવે નેનો ને મોટો સોડો ને બકરો પૈણે બકરી, આપણે એક વાટો તો પૈણે ને અમને કોણ હાલે આટલા મોટા ને બે મોટા છે, જવા દે.
ઈ સારું છે, હેડો ને આપણે જો તો રોટલા કુટી ખાય એવું કરે.
હા તો વિકાસજી તમને આ ભાઈ પસંદ છે ને બકરાજી?
બોલો. હા, આ ખમતો માણસ પસંદ છે.
અને તારે તો હું ગમે તો ગોઠવી આલીશ, ચિંતા ના કરતો.
સારું
એક બે છોકરાની માં મારા ધર્મ છે હો.
સારું સારું સારું.
હારું હડો તાન.
તો હવે આપણે બે દાડા ત્યાં એના ગોળ ગોળ ખાઈને નક્કી કરો બરોબર રેડે.
ગોળ તો પડ્યો છે મારે જોડે, લેતા આવું ઘરમાંથી.
હા,
એ તો થોડું પછી પૈણ્યા પછી ઓછું બોલશે.
પણ અત્યારે એને કહો થોડોક આમ 5 જણા હું લઈને આવું તો થોડુંક શરમ ભરે એવું કરે.
એટલે આ બકરા બોલવા મર્યાદા રાખજે.
એ તો અવાજ મારો એવો છે, બાકી મારું અવાજ હું સીધો માણસ છું.
હારું
આમ તો ચાલે, સોડે ને સોડે દબાઈને રાખે ને તો શું કે આપણે થોડીક કબજે રે.
હા, એટલે તારી રીતે બોલ બોલ કરે છે,
ના ના, આપણે થોડી થોડી કબજે રે ને એમ.
બરોબર.
આ તો હારાજી હવે હું પાકું સમજુ.
હો પાકો, બે દાડા જેમ આવશે ગોળ ખાવા.
હાર તો હવે જમાઈને 500 ઢીલા કરો ને હવે તો કાલ આવી જાઓ ગોળ ખાવા. હડો.
લ્યો, આ તો હાથ મેલવાના આલા બરા તાર.
હવે એ તો હું હોજે આવીને આલું છું કોંતીજી.
સારું ભાઈ, તમને ઈએ બે એમ હેડો ને.
સારું,
હારું તો એ આવજો,
એ આવજો,
એ આવજો વેવાઈ, આવજો
એ આવજો હો, એ આવજો.
એ આવજો હો. હા
આવજો. લ્યો તાર હવે આ તો નહીં આવે હવે.
હા સારું.
એ આવજો હો.
અને એ અમારા ભાઈ માટે ચોક વાત જોજો તમારા મકાન હો.
તો ગોતી રાખશે.
એના ઊંડા કુવામાં નાશ.
એ સારું, એ હારાજી આવજો.
એ હા.
હવે ઈએ થાહે.
એ કાલ ગોળ ખાવા પાછું નક્કી.
હે બકરા,
હા,
આ પેલો તે તળાવનો માર્ગ તે ભાળ્યો?
એ આપણે ચોકડીથી નીકળે હોમે રીવી
હું હાથ પગ ધોઈને આવું.
ચમ
કેમ તળામ શું ખાવા જાવું હે?
બસ વળી
અલ્યા ઈ થયું, ઈએ તારો ભાઈ નહીં પૈણતો.
એટલે એ તો તળાવમાં પડવા જાય છે.
આ તાચવા થાય છે.
એટલે તળાવમાં ના તમે એટલે પણ શાંતિ રાખ, શાંતિ રાખ.
હું આવું જઈને.
એ તો બધું થઈ જાય.
વાપર વાપર, સીડી ભાઈ તી આલી પેલી. તું તળામ પડવા ગયો તાણે તારે આ હાગું થઈ ગયું હટ, હવે ઓને તળામ પડવું છે.
એ વાત પણ એને પાસ કર્યા તો મારો વખત છે, મારા હાહરા જેવો ગમી ગયો તો હું શું કરું વાત કરો?
આ કાળું કરાય, કાળું તો કોક ગમાડે.
હા, પણ કીધું તો છે સેતુજીએ કીધું છે બે છોકરાની મારું લઈ આલવાનું.
ના ના, તારે કુંવારી લાવવાની ને મારે બે છોકરાની માં લાવવાની હે.
આ તો એમાં શું થઈ ગયું વાત કરો તો? હાઈટ છે તો દેખાવ છો.
ના અરે અરે, તળાવમાં પડીને મરી જવું છે.
એટલે તળાવમાં તો પડવા જાય છે.
લા, એ સમાર.